આદિવાસી ધારાસભ્ય chaitar vasava અત્યારે જેલમાં બંધ છે અને તેમની પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષને પત્ર લખી કહ્યું છે કે ભગવાન બિરસા મુંડા છે તેમનું તૈલચિત્ર આ ગુજરાત વિધાનસભામાં મૂકવામાં આવે. વિગતવાર વાત કરવી છે તેમણે શું લખ્યું છે પત્રમાં તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસી ધારાસભ્ય chaitar vasava અત્યારે જેલમાં બંધ છે, પરંતુ વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને પત્ર લખી જણાવ્યું છે કે આ ગુજરાત વિધાનસભામાં 19 મહાપુરુષો છે તેમના પૂર્ણ કદના તૈલચિત્રો છે તે લગાવવામાં આવ્યા છે, પરંતુ ભગવાન બિરસા મુંડા છે તેમના તૈલચિત્ર ત્યાં નથી. તેમણે પત્રમાં શું લખ્યું છે તેની જે પ્રકારે વાત કરીએ તો તેમણે લખ્યું છે કે ગુજરાત વિધાનસભાના પોડિયમમાં સ્વતંત્રતા સેનાની અને આદિવાસી સ્વાભિમાનના પ્રતીક ભગવાન બિરસા મુંડા છે તેમનું તૈલચિત્ર મૂકવામાં આવે. તેમણે વધુમાં લખ્યું છે કે દેશની આઝાદીની લડાઈમાં, દેશની રાજનીતિમાં, સમાજ વ્યવસ્થામાં કે વહીવટી તંત્રમાં તેમનું ખૂબ મોટું યોગદાન છે અને યોગદાન આપનારા જે મહાપુરુષો છે તેમના તૈલચિત્ર આ ગુજરાત વિધાનસભા મૂકવાની પરંપરા છે. ગુજરાત વિધાનસભામાં પૂજ્ય મહાત્મા ગાંધી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, સરદાર પટેલ, ઇન્દુલાલ યાજ્ઞિક, અબ્બાસ તૈયબજી, પૂજ્ય કસ્તુરબા, પૂજ્ય ઠક્કર બાપા તેમજ સરદારસિંહ રાણા સહિતના અનેક મહાપુરુષોના તૈલચિત્ર મૂકેલા છે, પરંતુ વિધાનસભા પોડિયમમાં ભગવાન બિરસા મુંડાનું ચિત્ર નથી. તેમણે વધુ લખ્યું છે કે વર્ષ 2011ની વસ્તી ગણતરી પ્રમાણે દેશભરમાં 8% અને ગુજરાતમાં 15% જેટલી જનસંખ્યા આદિવાસી સમાજની છે. ગુજરાતના વિકાસના પાયામાં આદિવાસી સમાજનું અમૂલ્ય યોગદાન છે. 15% જનસંખ્યા ધરાવતા આદિવાસી સમાજના સ્વાભિમાનના પ્રતીક સમાન ભગવાન બિરસા મુંડાનું તૈલચિત્ર વિધાનસભામાં ન હોવું તે અત્યંત દુઃખદ બાબત છે અને ગુજરાતના કરોડો આદિવાસીઓના સ્વાભિમાનના પ્રતીક ભગવાન બિરસા મુંડા છે તેમનું પૂર્ણ કદનું તૈલચિત્ર ગુજરાત વિધાનસભામાં તાત્કાલિક મૂકવામાં આવે તેવી માંગણી આ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કરી છે. આમ આદિવાસી સમાજના આ ધારાસભ્ય છે chaitar vasava તે એક તરફ જેલમાં બંધ છે, જ્યારે તેમના જ તરફે ફરી એક વખત આદિવાસીના પ્રશ્ને આ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા આવ્યા છે અને તેમણે તમામ આદિવાસીઓ ધારાસભ્ય છે તેમને પણ આ પત્ર મોકલી આપ્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.